સિવાલિયા ખાતે આનંદના ગરબાનું સુંદર આયોજન કરાયું કિન્નર મંડળી સાથે પધાર્યા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ઓમ બંગલો સોસાયટી ખાતે ભક્તો માટે આનંદના ગરબાનું સુંદર આયોજન હિનાબેન ચેતનભાઈ શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું આ અંગે વધુ માહિતી આપતા અગ્રણી પિંકલભાઈ શાહે જણાવ્યું હતું કે બોરી આખા પંથકમાં સુધાબેન આનંદના ગરબા કરાવતા હોય છે ક્રૂરતા ઉતર્યા પછી તનાવ આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન થતું હોય છે આ સંદર્ભે આખા પંથકમાં જાણીતા સુધાબેન કિન્નર માહેશ્વરી માસીબા સાથે આખી મંડળી સાથે સેવાલિયા ઓમ બંગલોઝ સોસાયટી ખાતે પધાર્યા હતા આ સોસાયટીમાં તારક મહેતા નાવ ઉલ્ટા ચશ્મા સિરિયલની જેમ આખી સોસાયટી ગુકુલધામ સોસાયટી પરિવાર તરીકે દરેક ઉજવણી કરે છે અને જેમ જેઠાલાલ બબીતા દયા પોપટલાલ જેવા પાત્રો પણ છે આનંદના ગરબામાં પધારેલા મહેશ્વરી માસીબાએ જગતના કલ્યાણ માટે અધિવ્યાધી ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમ જણાવ્યું હતું આજે સેવાલિયા ખાતે આનંદના ગરબાનું સુંદર મજાનું આયોજન ચેતનભાઈ નવનીતલાલ શાહ બીનાબેન પરિવાર તરફથી કરવામાં આવ્યું છે અને આપણી સાથે વણાકબોરીથી માહેશ્વરી માસીબા ખાસ પધાર્યા છે માસીબાને આપણે પૂછીએ કે આનંદનો ગરબો એટલે શું આ વિશ્વ શાંતિના કલ્યાણમાં આ ગરબાના વાઇબ્રેશન કેવી રીતે કામ કરે છે એ આપણે માસીબા પાસેથી સાંભળીએ

આજે આનંદ ધર્પો એક કાશીનો ધર્મો કહેવાય છે કે જેના આપણે માન ધર્પો થાય એના ઘરે નવ સંધિ ચાર ધમની યાત્રા કરી હોય એનું પૂરો થે ને આનંદ ધર્પો એક કાશીનો ધર્મો કહેવાય છે કે એસાથી ત્રણ ધમની કરે અને સપ્ત સંધિ નવ ધમની જેટલું બોલો બહુચાર વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો